નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દિવેર નજીક મઢી પાસેથી પસાર થતી નર્મદા નદીમાં ભરૂચના માંડવા અને મકતમપુરના બે યુવકો ડૂબી જતા મોત. ટૂંકા ગાળામાં બીજી ઘટના બનતા લોકોમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. શિનોર તાલુકાના દિવેર નજીક આવેલા મઢી ગામ પાસેથી પસાર થતી નર્મદા નદીમાં ભરૂચના માંડવા અને મકતમપુરના પટેલ પરિવારના બે યુવકો નાહવા પડતા લાપતા બન્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચના માંડવા અને મકતમપુરના પટેલ પરિવારના બે યુવાનો હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું હોય દિવેર મઢી ગામે નર્મદા નદીમાં નાહવા માટે આવ્યા હતા. બંને યુવાનો પરિમલ રમેશભાઈ માછી પટેલ, ઉંમર વર્ષ એકત્રીસ, રહેઠાણ માંડવા માછી પટેલ ફળિયું, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ; યશકુમાર રાકેશભાઈ માછી પટેલ, ઉંમર વર્ષ પંદર, રહેઠાણ મકતમપુર, તાલુકા જિલ્લા ભરૂચના હોવાનું જાણવા મળ્યું છે. નદીમાં નાહવા નહાતા સમયે બંને યુવાનો ડૂબ્યા હતા. અસહ્ય ગરમીના કારણે બંને યુવાનો નાહવા માટે આવ્યા હતા. ઘટનાની જાણ થતાં કરજણ ફાયર વિભાગના કર્મીઓએ પહોંચી જઈ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. સવારે બંને યુવાનોના મૃતદેહો મળી આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો અગાઉ પણ સુરતના એક પરિવારના સાત સદસ્યો પોઈચા નજીક નર્મદા નદીમાં નાહવા પડતા લાપતા બન્યા હતા. ફાયર વિભાગની સઘન શોધખોળના અંતે લાપતા બનેલા સુરતના પરિવારના મૃતદેહો મળી આવ્યા હતા અને હજુ તો સુરતના એક પરિવારના સાત સદસ્યોના મોતની શાહી સુકાઈ નથી ત્યાં તો ભરૂચના બે યુવાનો ડૂબી જતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. ટૂંકા ગાળામાં બીજી ઘટના બનતા દિવેર નજીક નર્મદા નદીમાં નાહવા આવતા સહેલાણીઓ માટે તંત્ર દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Avi Saiyed, Tehelka news, Diver Karjan.
અમે કાશી તરફથી અમે પચીસ જણ જેવા આવ્યા હતા નાહવા માટે. ગરમીના કારણે અમે નાહવા પડ્યા હતા અને ત્યાં એક કલાક પછી અમને ખબર પડી કે અમારી ગ્રુપમાંથી બે છોકરા નથી મળતા, અને ત્યાર પછી અમે તંત્રને જાણ કરી અને ત્યાર પછી તંત્રએ શોધખોળ ચાલુ કરી છે.
શું નામ હતું?
હિતેશ કુમાર રમેશભાઈ પટેલ અને યશ કુમાર રાકેશભાઈ પટેલ.